નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Vibrant ગુજરાતમાં રેકર્ડ બ્રેક MOU થયા. છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના એકતાલીસ હજાર બસો નવ્વાણું MOU થયા. લાખો લોકોને નોકરીઓ મળશે. વાઇબ્રન્ટ ગુજરાતમાં રેકર્ડ બ્રેક MOU થયા છે. ગુજરાતમાં દસમી વાઇબ્રન્ટ સમિટમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના MOU થયા છે. દસમા વાઇબ્રન્ટમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું MOU થતાં ગુજરાતે એક નવી સ્થિતિ હાંસલ કરી લીધી છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં મોટા MOU. વાઇબ્રન્ટ ગુજરાતમાં થયેલા મોટા એમઓયુની વાત કરીએ તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપ દ્વારા પાંચ લાખ કરોડના MOU કરવામાં આવ્યા છે, જ્યારે અદાણી ગ્રુપ દ્વારા બે લાખ કરોડના એમઓયુની જાહેરાત કરાઈ છે. એનટીપીસી દ્વારા એનર્જીમાં નેવું હજાર કરોડના MOU થયા છે. ટોરેન્ટ દ્વારા વાઇબ્રન્ટ ગુજરાતમાં અડતાલીસ હજાર કરોડ રોકાણના MOU કરવામાં આવ્યા છે. Torrent power power sector green હાઇડ્રોજનમાં મોટું રોકાણ કરશે. ટોરેન્ટ દ્વારા વિવિધ ચાર MOU કરવામાં આવ્યા છે. ટોરેન્ટ દ્વારા થયેલા MOU થકી છવ્વીસ હજાર રોજગારી ઉદ્ભવશે. નોંધનીય છે કે વર્ષ બે હજાર બાવીસમાં કોરોના મહામારીને કારણે મુલતવી રાખવામાં આવેલી વાઇબ્રન્ટ સમિટમાં સત્તાવન હજાર બસો એકતાલીસ પ્રોજેક્ટ્સમાં અઢાર પોઈન્ટ સત્યાસી લાખ કરોડ રૂપિયાના MOU થયા હતા, જ્યારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં યોજાયેલી વાઇબ્રન્ટ સમિટની આ દસમી આવૃત્તિમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટ્સમાં રૂપિયા છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના રોકાણ માટે MOU થયા છે. આ રીતે ગુજરાતે રૂપિયા પિસ્તાલીસ લાખ કરોડથી વધુના રોકાણ માટે કુલ અઠ્ઠાણું હજાર પાંચસો ચાલીસ પ્રોજેક્ટ માટે એમઓયુની ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારનું બજેટ ત્રણ લાખ કરોડ ગત વર્ષે હતું. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં ગુજરાતના બજેટના પંદર ગણું મૂડીરોકાણ આવશે એટલા MOU થયા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.